હેલો એન્ડ ગુડ મોર્નિંગ દોસ્તો, એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. અને તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. વાગી ગયા છે 7 અને આપણે બ્રશ બ્રશ કરીને તૈયાર થઈ ગયા છીએ. તો એ ચા પાણી કરી લેવી, તો બ્લોગમાં બન્યા રહીજો મિત્રો. થઈ ગઈ છે ચા તૈયાર, પી લેવી ચા મિત્રો. પછી હેલો મિત્રો, વાગી ગયા છે 8 અને હું નાયો નથી હજુ અને ફળિયામાં બેઠો છું. ફળિયામાં મહર્ષિની વાટે બેઠો છું અને કેમ મહર્ષિની વાટે બેઠો છું એ વિડીયોમાં બન્યા રહીજો, તમને ખ્યાલ આવી જશે. પછી આપણે આગળ આ ચાલવી, તો બ્લોગમાં બન્યા રહીજો મિત્રો. ઘણી રાહ જોવરાઈ અને પછી મહર્ષિ આવી ગયો છે. ગુડ મોર્નિંગ બટા.
Good morning.
હવે આપણે નાવા ધોવાનું પછી કરશું. શું હતું આજ જીમમાં? કોણ સી કસરત થી?
Back day.
Back day, okay. કેવું રહ્યું?
મજા આવી.
હાલ ને ભાઈ, તારી વાટે અમે ક્યાં નહીં બેઠા.
હું
તું આય પછી કંઈક આગળ કામ થાય ને. હાલ હાલ. મિત્રો, મહર્ષિ જીમમાંથી આવી ગયો છે અને હું એની રાહ જોતો હતો. એમ શું કરવા રાહ જોતો હતી હવે તમને ખ્યાલ આવી જશે. મને લાગી હતી ભૂખ અને મહર્ષિ જીમમાં ગયો તો એની વગર હમણાં કંઈ આગળ હાલે નહીં, મમ્મી કંઈ હાલવા ના દે. તો જોઈ લો, આની હાટું મને ઉતાવળ હતી મહર્ષિની. તો આજ છે શું છે ભાઈ? એ વહેલો આવતો હોય તો મારે તારે હાટું ભૂખ્યું રહેવું પડે. આજ નાસ્તામાં છે
વઘારેલી ખીચડીના મુઠિયા અને ચા.
મુઠિયા અને ચા, તલબલ નાખીને સુપર બનાવ્યા છે. તો કરી લેવી આપણે નાસ્તો, કેમ કે ભૂખ લાગી છે.
ભાતની જગ્યાએ. બહુ લાગી.
મળવી મિત્રો, આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને હવે નીકળી ગયા છીએ રામપ્યારી લઈને. તો જવી છીએ કાકાની વાડીએ, તો ત્યાં જઈને તમને વાડી બતાવીશ મિત્રો. બ્લોગમાં બન્યા રહેજો. આવી ગયા છીએ આપણે કાકાની વાડીએ અને આ છે કાકાની વાડી. જો મિત્રો, દર વર્ષે આમાં કપાસ કરે છે અને સાહબા નાખી દીધા છે, ખાતરે ભરી દીધું છે અને અત્યારે ડ્રીપ પાથરે છે ભાઈ ગયા. જુઓ મિત્રો, આ છે વાડી કાકાની. ભાઈ ડ્રીપ પાથરે છે.
ડ્રીપ પાથરવાનું ચાલુ છે મિત્રો. અને આ છે ડ્રીપનું સ્ટેન્ડ, આની અંદર વીંટી લેવાની અને જ્યારે પાથરવાની થાય ત્યારે આવી રીતે આને સ્ટેન્ડને આ ગરગડિયું ફેરવવાનું, એટલે સાની અંદર ડ્રીપ પથરાઈ જાય. જો મિત્રો, બધી જગ્યાએ સાયે સાયે આપણે ડ્રીપ પાથરી દેવાની. મિત્રો, હું આવી ગયો છું કાકાની વાડીએથી ઘરે અને અત્યારે વાગી ગયા 12:30. હવે જમવાનું થઈ ગયું છે તૈયાર, એટલે જમી લેવી. જમવામાં છે બટેકાનું ટીંડોરીનું શાક, રસ છે, અથાણું, રોટલી. અને બરફ કેમ વાઇટ કામ કાઢ્યો? બરફ અત્યારે ગરમી વધારે છે એટલે બરફ થોડો ખાઈ નાખ્યું મિત્રો. ઓકે, તો મળવી જમીને. હેલો દોસ્તો, વાગી ગયા છે 5:30 અને આપણે સૂઈ ગયા હતા જમીન, એટલે હવે જાગી ગયા છીએ ને ભાઈ તડકો ઓછો થઈ ગયો છે, તો ઘડીક હવે ચોકડીએ 2 વાગે જવી, તો બ્લોગમાં બન્યા રહેજો. આપણે નીકળવી, આપણી રામ પ્યારી તૈયાર છે, રામ પ્યારી લઈને નીકળવી, તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. છોટુ.
મિત્રો, વાગી ગયા છે 9:30 અને અમે હવે ચાલવા નીકળી ગયા છીએ વોકિંગમાં. તો મિત્રો, વોકિંગ ચાલુ જ છે અમારું. અને જો આ પ્રકારના video તમને પસંદ હોય આવા મારા, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો મિત્રો. તો ગુડ નાઇટ, મળશું આગલા બ્લોગમાં.